જુનાગઢ જિલ્લાના શૈક્ષણિક પ્રવાસ અંતર્ગત બ્રહ્માનંદ ધામના પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુ સાથે વિસાવદર તાલુકાના શ્રી કાસિયા નેસા અને ખાંભડા પ્રાથમિક શાળાની મુલાકાત લઈ વિવિધ શિક્ષણલક્ષી પ્રવૃત્તિઓ અને શિક્ષણની વ્યવસ્થા અંગે માહિતી મેળવી હતી. લોકગીત અને નેસ વિશે બાળગોષ્ઠી ભાવમય સંવાદ કર્યો હતો. પ્રકૃતિના સાનિધ્યમાં ગીરના નેસમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દિશા દર્શનના દેશના છેવાડાના નાગરિકો સુધી સુવિધાઓ પહોંચાડી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારની યોજનાઓનો સૌ લાભ લઈ જીવનમાં પ્રગતિ કરે અને સૌનું કલ્યાણ થાય તે રીતે યોજનાઓનો લાભ હવે ગામના આંગણે આપવામાં આવી રહ્યો છે. લોક સંસ્કૃતિ અને શિક્ષણનો સમન્વય એવા નેસડાના વિસ્તારોમાં રહેતા બાળકોને પણ આધુનિક ટેકનોલોજીના માધ્યમથી શિક્ષણ મળે, તેઓ કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા થાય અને સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાઈને સર્વાંગી શિક્ષણ મેળવે તેવી સરકારની નમ્ર વિનંતી છે. ઉમેશ ગોંડલિયા, Mahadev news.